જય માતાજી બધાને. તો આજના વિડીયોની અંદર સરકાર દ્વારા એક સરસ મજાની યોજના છે તે શરૂ થઈ છે, જે યોજના છે મહિલા vrutika yojana. તો આની અંદર મહિલાઓને દરરોજ બસો ને પચાસ રૂપિયા છે તે મળવા પાત્ર છે. તો મિત્રો, વિડીયોને શરૂ કરીએ અને આપણે સંપૂર્ણપણે માહિતી મેળવીએ કે આ યોજનાના નિયમો અને શરતો શું છે, આ યોજના દ્વારા મળતા લાભ શું છે, આ યોજનામાં તમારે જરૂરી ડોક્યુમેન્ટ શું જોઈશે, આ યોજના માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા ક્યાં કરવાની છે. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને કોઈને પણ આ યોજનાનો ઓનલાઈન ફોર્મ ભરવા હોય તો તે ભરી શકે છે. તો અહીંયા મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા સ્ટાઇપેન્ડ. તો આ યોજના હેઠળ બાગાયતી પાકોના મૂલ્યવર્ધન, કેનિંગ અને કિચન ગાર્ડન વિષય પર તાલીમ આપવામાં આવશે. અને આ યોજના હેઠળ તાલીમાર્થી દીઠ નિયમો અનુસાર બસો ને પચાસ રૂપિયા પ્રતિદિન વૃત્તિકા તરીકે મળવાપાત્ર રહે છે. ત્યાર પછી આ યોજના હેઠળ અરજદારને બે અને પાંચ દિવસની તાલીમ આપવામાં આવશે. ત્યાર પછી તાલીમ વર્ગમાં તાલીમાર્થીઓને સંખ્યા ઓછામાં ઓછી વીસ અને વધુમાં વધુ પચાસ રહેશે મિત્રો. ત્યાર પછી જો આ યોજના હેઠળ તાલીમાર્થીનો સમય દિન ઓછામાં ઓછો સાત કલાકનો રહેશે. તો ત્યાર પછી મિત્રો, આ અરજી કરવાની છે બાવીસ સાત બે હજાર ચોવીસથી એકવીસ આઠ બે હજાર સુધી આ યોજના ચાલુ રહેશે. ત્યાં સુધી તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી અહીંયા આપણે ડોક્યુમેન્ટ જોઈ લઈએ કે તમારે કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. તો એક સમક્ષ અધિકારીશ્રીનું દિવ્યાંગનું પ્રમાણપત્ર ફક્ત દિવ્યાંગો માટે લાગુ પડતું હોય તો, અને ત્યાર પછી એક આધાર કાર્ડની નકલ એ ફરજિયાત છે, અને બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક, અને ત્યાર પછી એક રેશન કાર્ડની નકલ. મિત્રો, આ એટલું જોઈશે. તો આ યોજના છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અત્યારે હાલ શરૂ થઈ છે બાગાયતીમાં. તો તમે આ ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. તો આ યોજના સરસ છે. તો મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને કોઈને પણ આ ઓનલાઈન ફોર્મ ભરવા હોય તો ભરી શકે છે.